અસલામ વાલેકુમ. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ 8, ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનો. વિદ્યાર્થીની મિત્રો, આપણે ધંધાકીય મૂડીના પ્રાપ્તિસ્થાનોમાં ઉછીના ભંડોળો, જેમાં ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણો તેમજ નાણાકીય સંસ્થાઓ દ્વારા લોન વિશે અભ્યાસ કર્યો. આગળ જોઈશું ઉછીના ભંડોળો તરીકે વ્યાપારી બેન્કો, વેપારી શાખ અને આંતર કંપની થાપણો. વ્યાપારી બેન્કો શું કરે છે, તે કઈ રીતે ઉદ્યોગ ધંધાને મદદરૂપ થાય છે? તો વેપારી બેન્કો ધંધાકીય એકમને ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત માટે મૂડી પૂરી પાડે છે. એટલે કે ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવા માટે વેપારી બેન્કોનું સ્થાન ઘણું મહત્ત્વનું છે. દેશના વેપારીઓ કે ઉદ્યોગો પોતાની કાર્યશીલ મૂડીની જરૂરિયાતો સંતોષવા માટે ઘણેખરે અંશે વ્યાપારી બેન્કો પર જ આધાર રાખે છે. વેપારી બેન્કો શું કરે છે, કઈ રીતે કાર્ય કરે છે? તો આપણે જાણીએ છીએ કે બેન્કો તે જાહેર જનતાની થાપણોનો સ્વીકાર કરે છે. એટલે કે જાહેર જનતા દ્વારા બેંકમાં નાણાં પોતાના ખાતામાં જમા કરવામાં આવે છે, તો તેને જાહેર જનતાની થાપણો કહેવામાં આવે છે. આવી નાની નાની બચતો દ્વારા, આવી થાપણો દ્વારા બેંક પાસે મોટું મૂડી ભંડોળ ભેગું થાય છે. એ મૂડી ભંડોળમાંથી વ્યાપારી બેન્કો ધંધાકીય એકમોને ધિરાણ કરે છે. ધિરાણ એટલે એક પ્રકારની લોન. એટલે જાહેર જનતા પાસેથી સ્વીકારેલી થાપણોમાંથી વેપારી બેન્કો ધંધાકીય એકમોને ટૂંકા ગાળા માટે ધિરાણ કરે છે. ધિરાણ કરે છે એટલે કે લોન આપે છે, એક પ્રકારની લોન જ છે, પરંતુ તે ટૂંકા ગાળાની છે. જેના ત્રણ પ્રકાર છે. પ્રથમ છે લોન, બીજું છે કેશ ક્રેડિટ અને ત્રીજું છે ઓવરડ્રાફ્ટ. એટલે વેપારી બેન્કો દ્વારા ત્રણ પ્રકારે ઉછીના નાણાં આપવામાં આવે છે. તે ટૂંકા ગાળા માટે આપવામાં આવે છે અને કાર્યશીલ મૂડીની જરૂરિયાત પૂરી પાડવા માટે આપવામાં આવે છે. એ ત્રણ પ્રકાર છે: લોન, કેશ ક્રેડિટ કે ઓવરડ્રાફ્ટ દ્વારા. તો પ્રથમ જોઈશું લોન. લોન કોને કહેવાય છે તેના વિશે આપણે આગળ નાણાકીય સંસ્થાઓ દ્વારા લોન વિશે અભ્યાસ કર્યો છે. તે લોન આપણે જે જોઈ હતી તે લાંબા ગાળાની જરૂરિયાત સંતોષવા માટેની લોન હતી, જેના નાણાકીય સંસ્થાઓ દ્વારા પૂરી પાડવામાં આવતી હતી. જ્યારે આ લોન છે તે ટૂંકા ગાળાની જરૂરિયાત સંતોષવા માટે, એટલે કે કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે પૂરી પાડવામાં આવે છે અને તે બેન્કો દ્વારા પૂરી પાડવામાં આવે છે. આવી બેન્કોને વેપારી બેન્કો કહેવામાં આવે છે. વેપારી બેન્કો શું કરે છે? તો કે વેપારી બેન્કો લોન દ્વારા ધંધાકીય એકમોને ધિરાણ પૂરું પાડે છે. આ ધિરાણ ક્યાંથી આવે છે તેના વિશે આપણે આગળ જોયું કે જાહેર જનતા પાસેથી સ્વીકારેલી થાપણોનો તે ધંધાકીય એકમને વેપારી બેન્કો ધિરાણ કરે છે.
આ ધિરાણ એમને એમ થતું નથી, તેની માટે બેન્કો દ્વારા નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે. તો બેંકના નીતિ નિયમો અનુસાર આ લોન એટલે કે ધિરાણ કરવામાં આવે છે. ધિરાણ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે છે? તો વેપારી બેન્કો દ્વારા ધંધાકીય એકમની નાણાકીય જરૂરિયાત, એટલે કે કયા એકમને કેટલી નાણાંની જરૂરિયાત છે તેનો અભ્યાસ કરવામાં આવે છે. એ ઉપરાંત ધંધાકીય એકમની નાણાં પરત કરવાની શક્તિ કેવી છે, તે સમયસર નાણાં પૂરા કરી શકે છે, પરત કરી શકે છે કે નહીં, તેની ચકાસણી કરવામાં આવે છે. એ ઉપરાંત પાછલા વર્ષના વાર્ષિક હિસાબો, એટલે કે જો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ હોય તો તે રિટર્ન ફાઇલ અમુક વર્ષોની, લગભગ પાછલા 3 વર્ષોની ઇન્કમ ટેક્સની રિટર્ન ફાઇલ અને વાર્ષિક હિસાબોનો અભ્યાસ બેંક દ્વારા કરવામાં આવે છે. એ ઉપરાંત ધંધાની નફાકારકતા કેવી છે કે જેના દ્વારા કંપની કે ધંધાકીય એકમ આ લોનની ચૂકવણી કરી શકે, તો આ બધી બાબતોની યોગ્ય ચકાસણી બેંક દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આ ચકાસણી સંપૂર્ણ રીતે સારી રીતે થઈ જાય ત્યારબાદ જ ધંધાકીય એકમોને વેપારી બેન્કો દ્વારા ધિરાણ એટલે કે લોન આપવામાં આવે છે. લોન આપતી વખતે ધંધાકીય એકમની મિલકતો ગીરવે રાખવામાં આવે છે, એટલે કે ધંધાકીય એકમના જે મિલકતો હોય તેના દસ્તાવેજો બેંકમાં ગીરવે મૂકવા પડે છે, પરંતુ તે મિલકતોનો ઉપયોગ ધંધાકીય એકમ કરી શકે છે, એટલે કે મિલકતો પર ટળતો બોજ ઊભો કરવામાં આવે છે. મંજૂર થયેલી લોનની રકમ તે કંપની માટે દેવું છે, એટલે જ્યારે નક્કી કરેલું હોય તે પ્રમાણે આ દેવાની રકમ, લોનની રકમ નક્કી કર્યું હોય તો હપ્તામાં અથવા એકસાથે પરત કરવામાં આવે છે. અને કેમ કે આ રકમ દેવું છે તો દેવા ઉપર વ્યાજ ચૂકવવું પડે છે તે તમે જાણો છો. તો લોનની રકમ ઉપર નક્કી કરેલ દરે, એટલે કે નિશ્ચિત દરે નિશ્ચિત સમયે વ્યાજ ચૂકવવું પડે છે. કેટલીક વાર વેપારી બેન્કો દ્વારા નક્કી કર્યું હોય તો હપ્તાઓ સાથે વ્યાજની ચૂકવણી થાય છે, અથવા તો એક સામટી રકમ મુદ્દલ અને વ્યાજ, એટલે કે વ્યાજ અને મુદ્દલ બંને રકમ એકસાથે જ પરત કરવામાં આવે છે. તો આ પ્રમાણેના નીતિ નિયમો બેંક દ્વારા બનાવવામાં આવેલા હોય છે, તેને આધીન રહીને જ બેંક લોન આપે છે. બીજું છે, વેપારી બેન્કો દ્વારા કેશ ક્રેડિટ આપવામાં આવે છે. કેશ ક્રેડિટ એટલે શું? તો કેશ ક્રેડિટ પણ એક પ્રકારની લોન જ છે, પરંતુ તેમાં ધંધાકીય એકમની મિલકતો ગીરવે રાખવામાં આવતી નથી, પરંતુ તેમાં તારણ તરીકે માલ સ્ટોક કે અંગત મિલકતોનો જેવી જામીનગીરીનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે બેંક વેપારીઓ કે ઉદ્યોગોને ધંધાની કે જરૂરિયાત માટે માલના સ્ટોક પર કે અંગત મિલકતો ઉપર તો જે ધિરાણ કરે છે તેવા ધિરાણની રકમને કેશ ક્રેડિટ કહેવામાં આવે છે. ધંધાદારી એકમ જેટલા પ્રમાણમાં, જેટલા સમય માટે આ નાણાંનો એટલે કે કેશ ક્રેડિટનો ઉપયોગ કરશે તેટલા પ્રમાણમાં તેની ઉપર વ્યાજનો દર નક્કી કરવામાં આવે છે અને તે પ્રમાણે તેમણે નક્કી કરેલ દરે નિશ્ચિત સમયે વ્યાજ ચૂકવવું પડે છે. વેપારી બેન્કો દ્વારા ત્રીજી જે સવલત આપવામાં આવે છે તે છે ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટ પણ એક પ્રકારની ટૂંકા ગાળાની લોન છે, પરંતુ તે કઈ રીતે આપવામાં આવે છે? તો તે ઓવરડ્રાફ્ટની સુવિધા ફક્ત અને ફક્ત વેપારી કે ધંધાદારી સંસ્થાઓને આપવામાં આવે છે. તે સામાન્ય વ્યક્તિને આપવામાં આવતી નથી. ઓવરડ્રાફ્ટ ચાલુ ખાતા પર આપવામાં આવે છે. આ ચાલુ ખાતા વેપારી કે ધંધાદારી સંસ્થાઓ દ્વારા ખોલાવવામાં આવે છે. સામાન્ય વ્યક્તિ બચત ખાતા ખોલાવે છે, જ્યારે વેપારી કે ધંધાદારી સંસ્થાઓ જે ખાતા ખોલાવે છે તે ચાલુ ખાતા છે, જે આપણે બેંકવાળા એટલે કે ધંધાકીય સેવાવાળા પ્રકરણમાં શીખી ગયા છીએ. બેંક વેપારી કે ધંધાદારી સંસ્થાના ચાલુ ખાતામાં જેટલી સિલ્લક હોય, એટલે કે જેટલી રકમ હોય, તેના કરતાં નક્કી કરેલ મર્યાદામાં વધુ રકમ ઉપાડવાની અને ઉપયોગમાં લેવાની જે સુવિધા આપે છે તેને બેંક ઓવરડ્રાફ્ટ કહે છે. આવી સુવિધાઓ વેપારીઓ કે ધંધાદારી સંસ્થાઓને તેમના ચાલુ ખાતા પર આપવામાં આવે છે. વેપારી કે ધંધાદારી સંસ્થા પોતાની અંગત શાખ કે જામીનગીરી પર ઓવરડ્રાફ્ટ મેળવી શકે છે. અંગત શાખ એટલે તેમની બેંક સાથે કેવી લેવડ દેવડ છે તેની ઉપર અથવા તો કોઈ અન્ય મિલકતોની જામીનગીરી પર આવું ઓવરડ્રાફ્ટ મેળવી શકે છે. ધંધાદારી એકમે જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે ઓવરડ્રાફ્ટનો ઉપયોગ કર્યો હોય તેટલા પ્રમાણમાં નક્કી કરેલ દરે વ્યાજ નિશ્ચિત સમયે ચૂકવવું પડે છે. તો વેપારી બેન્કો દ્વારા ત્રણ રીતે ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવામાં આવે છે. એક છે લોન, બીજું છે કેશ ક્રેડિટ અને ત્રીજું છે ઓવરડ્રાફ્ટ. હવે ઉછીના ભંડોળોમાં આગળ જોઈશું વેપારી શાખ. વેપારી શાખ એટલે શું? તો આપણે જાણીએ છીએ કે ધંધાકીય એકમોને કાચા માલની અને તૈયાર માલની કે અન્ય સાધન સામગ્રીની જરૂરિયાત હંમેશા રહે છે. આ માલ જો ઉધાર આપવામાં આવે, એટલે કે ઉત્પાદકો કે વેપારીઓ પાસેથી અમુક સમયની શાખ પર ખરીદવામાં આવે, તો તે માટે જે શાખ ઊભી કરી છે તેમાં કાર્યશીલ મૂડીનું રોકાણ તેટલા સમય માટે કરવું પડતું નથી અને આ રીતે પરોક્ષ રીતે આવા વેપારીઓ કે ઉત્પાદકો કાર્યશીલ મૂડીની જરૂરિયાત પૂરી પાડે છે, એટલે કે કાર્યશીલ મૂડીની જરૂરિયાતો સંતોષે છે, તો તેઓ વેપારી શાખ દ્વારા આપણને ટૂંકા ગાળાનું મૂડીરોકાણમાંથી જરૂરિયાતોને સંતોષી આપે છે. આમ ધંધાના લેણદારો સીધી રીતે મૂડી પૂરી પાડતા નથી, તેઓ રોકડમાં લોન આપતા નથી, પરંતુ માલ કે સેવા શાખ પર આપે છે, એટલે તેઓ પરોક્ષ રીતે મૂડીની જરૂરિયાત સંતોષે છે, કારણ કે તેટલા સમય માટે આપણે મૂડીરોકાણ આવા માલમાં કરવાનું રહેતું નથી, તો તે મૂડીનો ઉપયોગ આપણે અન્ય જગ્યાએ કરી શકીએ છીએ. ત્યારબાદ ઉછીના ભંડોળોમાં આવશે આંતર કંપની થાપણો. આપણે જાણીએ છીએ કે ધંધાકીય એકમમાં નાણાંની જરૂરિયાતો રહે છે, તો સામાન્ય રીતે એક કંપની જ્યારે બીજી કંપનીને મૂડીની જરૂરિયાત હોય ત્યારે થાપણ સ્વરૂપે જે રકમ આપે છે તેને આંતર કંપની થાપણ કહેવાય છે. આવી થાપણો કોણ આપે છે, કેવી કંપનીઓ આપે છે? તો મોટાભાગે આવા વ્યવહારો શાસક કંપની અને ગૌણ કંપની દ્વારા કરવામાં આવે છે. શાસક કંપની એટલે જે મુખ્ય કંપની છે અને તેને કોઈ અન્ય કંપની ખરીદી લીધી છે અથવા તેની સાથે તેનું મર્જ કરવામાં આવી છે, તો તેવી ગૌણ કંપનીઓ વચ્ચે, બંને વચ્ચે અથવા તો એક જ જૂથ દ્વારા અલગ અલગ જે કંપનીઓ સંચાલિત થતી હોય તો તેવી કંપનીઓમાં એક કંપની બીજી કંપનીને આવી થાપણો આપી શકે. એટલે શાસક અને ગૌણ કંપનીમાં આવી લેવડ દેવડ થાય છે અથવા એક જ જૂથ દ્વારા સંચાલિત હોય તેવી જુદી જુદી કંપનીઓમાં પણ આ પ્રકારની થાપણોની લેવડ દેવડ થતી હોય છે. આ થાપણો પણ એક પ્રકારનું દેવું છે, એટલે તેની ઉપર વ્યાજની ચૂકવણી કરવામાં આવે છે. વ્યાજનો દર અને મુદ્દત કરાર દ્વારા નક્કી કરવામાં આવે છે. અન્ય પ્રાપ્તિ સ્થાનોમાં જે રીતે આ શાખ અથવા લોન મેળવવામાં આવે છે તેના કરતાં સરળતાથી આંતરકંપની થાપણો દ્વારા ધિરાણ મેળવી શકાય છે. તો આ થયા ઉછીના ભંડોળો. આગળ જોઈશું માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. તફાવતના મુદ્દા જોઈએ તો પ્રથમ મુદ્દો છે અર્થ. માલિકીના ભંડોળનો અર્થ જોઈએ તો શેરહોલ્ડરો દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહે છે. જ્યારે ઉછીના ભંડોળ કોને કહેવાય? તો કે નાણાંના અન્ય પ્રાપ્તિ સ્થાનો પાસેથી ઉછીના નાણાંનું ધંધામાં રોકાણ કરવામાં આવે તો તેને ઉછીના ભંડોળ કહેવામાં આવે છે. બીજો મુદ્દો છે પ્રાપ્તિ સ્થાન. માલિકીના ભંડોળોના પ્રાપ્તિ સ્થાન કયા છે? તો ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, નફાનું પુનઃરોકાણ, ઘસારા ભંડોળ તથા અનામતો દ્વારા આ ભંડોળો મેળવી શકાય છે. ઉછીના ભંડોળ શેમાંથી મેળવાય છે? તો કે ડિબેન્ચર, વ્યાપારી બેન્કો, નાણાકીય સંસ્થાઓ દ્વારા ઉછીના ભંડોળ મેળવી શકાય છે. ત્રીજો મુદ્દો છે વળતર. માલિકીના ભંડોળ ઉપર જે વળતર ચૂકવવામાં આવે છે તેને ડિવિડન્ડ કહેવામાં આવે છે. જ્યારે ઉછીના ભંડોળ પર જે વળતર ચૂકવાય છે તે નિશ્ચિત દરે ચૂકવવામાં આવે છે અને તેને વ્યાજ કહેવામાં આવે છે.
ચોથો મુદ્દો છે વળતરનો દર. માલિકીના વળતરનો દર અનિશ્ચિત હોય છે, એટલે કે માલિકીના ભંડોળો ઉપર જે વળતર ચૂકવવામાં આવે છે તે નફા પર આધાર રાખે છે. નફો વધુ થયો હોય, પૂરતા પ્રમાણમાં થયો હોય તો વધુ ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે, ઓછો નફો થયો હોય તો ઓછો ડિવિડન્ડ ચૂકવાય છે અને જે સમયે નફો ન થાય તે સમયે ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવતી નથી. એટલે માલિકીના ભંડોળ પર વળતરનો દર અનિશ્ચિત હોય છે. જ્યારે ઉછીના ભંડોળ પર વળતરનો દર નિશ્ચિત હોય છે. નફો થાય કે ખોટ, હર હાલમાં ઉછીના ભંડોળ પર નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવું જ પડે છે. પાંચમો મુદ્દો છે મૂડી પરત. માલિકીના ભંડોળમાં માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત થાય છે. એટલે જ્યારે વિસર્જનનો સમય આવે છે ત્યારે વિસર્જનના સમયે સર્વપ્રથમ તો ત્રાહિત પક્ષના દેવા એટલે કે ઉછીના ભંડોળો પરત કરવામાં આવે છે. ત્યારબાદ જો મૂડી બચે તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને મૂડી પરત કરવામાં આવે અને છેવટે જો મૂડી બચે તો જ ઇક્વિટી શેર હોલ્ડરોને માલિકીની મૂડી પરત કરવામાં આવે છે. એટલે માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત થાય છે, જ્યારે ઉછીના ભંડોળમાં માલિકીના ભંડોળ કરતાં પહેલાં મૂડી પરત કરવી પડે છે. તો આ થયું માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે. આગલા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.